વિશ્વના 200 ઉપરાંત દેશોમાં માનવતાનું કામ કરતી ઇન્ટરનેશનલ રોટરી ક્લબ સમાજ સેવાની સાથે સમાજમાં માનવતાના સેવા કાર્યોમાં વિશેષ યોગદાન આપનાર સમાજ સેવકોનું પણ સન્માન કરે છે, જેના ભાગરૂપે રોટરીના ઉચ્ચતમ award Excellence in Service to Humanity Award 2023-24 માટે સમગ્ર વિશ્વમાંથી 150 સમાજ શ્રેષ્ઠીઓ અને સમગ્ર ભારતમાંથી સાત સમાજ શ્રેષ્ઠીઓની પસંદગી કરવામાં આવી હતી. આપણા ગુજરાતમાં ગોકુલધામ નારના દ્રષ્ટા કે જેમના નામે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ થયેલા છે એવા પરમ પૂજ્ય સુખદેવ પ્રસાદ દાસજીની પસંદગી કરવામાં આવી હતી. રોટરી ડિસ્ટ્રિક્ટ 1060 રોટરી વર્ષ 2023-24ના ગવર્નર નિહિરભાઈ દવે દ્વારા નોમિનેશન ઇન્ટરનેશનલ રોટરીને મોકલવામાં આવ્યું હતું, જેની પસંદગી બાદ દેશમાં ગૌરવ સન્માન સરદાર વલ્લભભાઈ પટેલના કરમસદ ખાતે સરદાર વલ્લભભાઈ મેમોરિયલ હોલ ખાતે Excellence in Service to Humanity Award અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગની ઉજવણી રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉન દ્વારા કરવામાં આવી. પ્રમુખ ગગન પંજાબી, સચિવ અંકિત પટેલ, ઇમિડિયેટ પાસ્ટ પ્રમુખ પરેશ ઠક્કર તથા ક્લબના બધા સભ્યોએ સૌને આવકાર્યા હતા. આ પ્રસંગે જાગૃત મહિલા સંગઠન, જૈન સમાજ group, Charotar education society, senior citizen ક્લબો, આસપાસની રોટરી ક્લબો તેમજ લાયન્સ ક્લબ, જેસીસ ક્લબો, જીઆઈડીસી એસોસિએશન, અન્ય એનજીઓ તેમજ વડતાલના ડોક્ટર સંત વલ્લભદાસજી, ભાવિનલાલજી મહારાજ, ઈકા બાપુ તેમજ અન્ય સંતો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, સોજિત્રાના ધારાસભ્ય વિપુલ પટેલ, પેટલાદના ધારાસભ્ય કમલેશ પટેલ, એસપી યુનિવર્સિટીના કુલપતિ નિરંજન, ભાજપના પ્રમુખ રાજેશભાઈ પટેલ, અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલ, કેડીસીસી બેંક ચેરમેન તેજસભાઈ પટેલ વગેરે સમાજ અગ્રણીઓ તેમજ ડોક્ટરશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિશેષતા એ હતી કે વિશ્વમાં ધાર્મિક જગતમાં રોટરીનો ઉચ્ચતમ એવોર્ડ સંતને અપાવ્યો હોય તેવી પ્રથમ ઘટના છે. ની વિશેષતા એ હતી કે વિશ્વમાં ધાર્મિક જગતમાં રોટરીનો ઉચ્ચતમ એવોર્ડ સંતને અપાવ્યો હોય તેવી પ્રથમ ઘટના છે. એ વાતનું સનાતન સાધુ સમાજ તેમજ સ્વામિનારાયણ સંપ્રદાય ગૌરવ અનુભવે છે. એવોર્ડ સ્વીકારતા પરમ પૂજ્ય સુખદેવ પ્રસાદજીએ જણાવ્યું કે સમાજ પાસેથી લઈ સમાજને આપવાની પ્રક્રિયા છે. આ એવોર્ડનો યશ સ્વયંસેવકો તેમજ દાતાઓને ફાળે જાય છે.
આજે Rotary International, Rotary Round Town અને ગોકુલધામ નાર દ્વારા જે સામૂહિક રીતે સમાજમાં સેવાના કામો થયા છે, એ નિમિત્તે એક્સેલન્સ એવોર્ડના વિતરણ માટેનું આજ આયોજન છે અને એમાં અમે સૌ સહભાગી થયા છીએ.
એ Rotary Club Anand Round Town and Rotary District 3060 તરફથી એક પુરસ્કૃતિ પર્વ, Excellence in Service to Humanity નો એક એવોર્ડ ગોકુલધામ નારના સ્વામીજી શ્રી અમારા સુખદેવ સ્વામીજીને અમે એનાયત કરવા જઈ રહ્યા છે. આ એવોર્ડ રોટરી ઇન્ટરનેશનલનો હાઈએસ્ટ એવોર્ડ કહેવાય, which is Excellence in Service to Humanity. 10 જણના નોમિનેશન્સમાંથી આખા ઇન્ડિયામાં સાત જણને સિલેક્ટ કર્યા. એમાંથી આપણા રિસ્પેક્ટેડ સુખદેવ સ્વામીજીનું નામ રોટરી ઇન્ટરનેશનલે સિલેક્ટ કર્યું. તે બદલ હું રોટરી ઇન્ટરનેશનલ અને રોટરી ઇન્ડિયાનો આભાર માનું છું. હું રોટરીના દરેક સભ્ય, રોટરી ડિસ્ટ્રિક્ટ 3060નો, as a governor, Rotary District 3060ના governor તરીકે હું સર્વેનો આભાર માનું છું. આજે આ પ્રસંગમાં મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો, અમારા સંપ્રદાયના, સ્વામિનારાયણ સંપ્રદાયના પવિત્ર સંતો અને હરિભક્તો હાજર રહ્યા છે. ઇવન રોટરીના મેમ્બર્સ પણ દૂર દૂરથી આજે આ સમારંભમાં હાજરી આપવા આવી રહ્યા છે. ભારત માતા કી જય, વંદે માતરમ.